કબીર સાહેબનો આજે કાર્યક્રમ વડોદરા સમાધિ મંદિર ખાતે યોજાયો હતો. આજરોજ વડોદરા સમાધિ મંદિરમાં કબીર સાહેબના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ મહાનુભાવો આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે ધનંજય ચૌહાણ દ્વારા લિખિત ભારતીય સાહિત્ય મેં વિભિન્ન વિમર્શ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. વડોદરા ખાતે સમગ્ર ગુજરાતના કબીરપંથી સંતો અને લોકો એકત્રિત થયા હતા, ત્યારે ગાંધીનગરથી સંજીવ મહેતા પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને લઈ માંગ્યસ્મિત સ્વામીએ માહિતી આપી હતી.
आज का एक कबीर का प्रोग्राम है और उसी प्रोग्राम में मेरा मेरे पुस्तक का विमोचन हुआ। पुस्तक का नाम है भारतीय साहित्य में विविध विमर्श। विविध विमर्श मतलब हमारे देश में साहित्य संबंधी जितनी भी समस्याएं हैं, समाज संबंधी, धर्म संबंधी जितनी भी समस्याएं हैं, उन सारी समस्याओं का मैंने उसमें आ, उल्लेख किया है और उसका हल भी बताया है। हल बताने में मैंने कबीर के लगभग आठ से ज़्यादा आर्टिकल इसमें भी शामिल हैं और इसमें बताया है कि अगर पूरे विश्व की जितनी भी समस्याएं हैं, उन समस्याओं का हल अगर कहीं कहीं ढूंढना है तो केवल और केवल विश्व पुरुष कबीरदास के पास है। और मैं धनंजय चौहान इस समय पर इस संस्था का, कबीर आश्रम का और पूज्य श्री संत श्री मार्गश्री स्वामी आदि सिंह का मैं तहे
આજે વડોદરા ખાતે જ્યારે સમગ્ર ગુજરાતના કબીરપંથી સંતો અને લોકો એકઠા થયા છે, ત્યારે ગાંધીનગરથી હું ખાસ અહીં એમના દર્શને પધાર્યો છું. રાજ્ય અને રાષ્ટ્રમાં આજે ચૂંટણીની રણસિંગું ફૂંકાઈ ગયું છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદીએ જે ગેરંટી આપી ભારતીયતાના શિક્ષણની, અને ભારતીયતાના શિક્ષણમાં સંત કબીરના દોહા અને કવિતાએ એક અનોખો માર્ગ પ્રશસ્ત કર્યો છે, એટલે સંત કબીરને અંતઃપૂર્ણ અહીંયા વંદન કરું છું. સાથે સાથે અમારા ગુરુજી સંત શ્રી માર્ગશ્રી સ્મિત સ્વામી ઉપસ્થિત છે, ત્યારે મને કબીરનો એક દોહો કહેવાની ઈચ્છા થાય છે કે દો પાટણ કે બીચ મેં સાબુત બચા ન કોઈ. ત્યારે મારે કહેવું છે કે આવનારા ઇલેક્શનમાં આપણે બધાએ સબૂત રહીને કમળને મત આપવા માટે આગળ આવવું જોઈએ, એવી અપીલ કરવા માટે હું ખાસ અહીં પધાર્યો છું. હું સંજીવ મહેતા, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો.
ગામડાના મહંતો અહીંયા પધાર્યા છે. એ સમયે ધનંજય ચૌહાણના એક પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું અને સાથે મહેતા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા. રાજ્ય પાસેથી પણ શું મદદ મળી શકે ધર્મ માટે, સમુદાય માટે અને એના ઉજાગર માટે, એ માટેનો કાર્યક્રમ હતો. માટે આમ મહેમાનો આવ્યા અને પુસ્તક વિમોચન કરીને બીજી પેઢીને એક ઐતિહાસિક ધરોહર આપવાનો અમારો પ્રયાસ છે. સ્વામી માર્ગસ્મિત. જય હિન્દ, જય ભારત.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.